જિંદગીનો ઉસૂલ કુરાન બયાન કરીને કહે છે કે અમે તો મોતને એટલે પેદા કરી, અમે તો જિંદગીને એટલે પેદા કરી કે જોઈએ તમારામાં સારું અમલ કોણ કરે છે.
અચ્છા, હવે કેમ ખબર પડશે સારું અમલ શું છે? ઘણા માણસો જુગાર રમવાને પણ સારું જ કામ કહે છે, ઘણા માણસો શરાબ પીવાને પણ સારું કામ કહે છે. આ સારું છે કે નહીં કઈ રીતના ખબર પડશે? એ ખબર પાડવા માટે મદીના તરફ મોઢું કરવું પડે, અને જે કામ
તાજદારે મદીનાના દામનમાં મળી જાય એ કામ સારું છે.
જે કામથી મદીના વાળા હુઝુરે મના કરી દીધું એ કામ ખરાબ છે, એ કામ બેકાર છે, એ કામ ગુનાહ છે, એ કામ ગલત છે. સાહેબો, નબી છે ને નબી, એમને અલ્લાહ પાકે એટલે મોકલા કે ઈ આપણને ચલાવે, અને આપણને એટલે મોકલા કે આપણે એમના પાછળ ચાલીએ.
નબી અગર બંદગી કરે તો નમાઝ બને છે,
અને આપણે નમાઝ પઢીએ તો નમાઝી બનીએ છીએ.
નબી ઇબાદત કરે તો હજ બને છે,
અને આપણે હજ કરીએ તો હાજી બનીએ છીએ.
આપણે બંદગી કરીએ અલ્લાહને ખુશ કરવા માટે,
નબી પણ બંદગી કરે અલ્લાહને ખુશ કરવા માટે, પણ નબીની જે અદા છે અલ્લાહ પાકે એને બંદગી બનાવી દીધી છે.
તો અલ્લાહ પાકે તમારા મારા વચમાં એક એવી હસ્તી મોકલી આઈડિયલ બનાવ્યું એ મુસલમાનો, જ્યારે તમારા ઘરે લગ્ન આવે ને
જેમને અને કીધું કે તો બીજા ત્રીજાને ફોલો ના કરશો, અગર કોઈના પાછળ ચાલવું છે તો મોહમ્મદ મુસ્તફાની પાછળ ચાલવાનું છે.
કે જ્યારે મારા આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમની બારગાહમાં ફાતિમા ઝહરાના રિશ્તાની વાત આવી
તો મોટા મોટા પૈસા વાળાઓના ઘરેથી રિશ્તો આવે, હુઝુર મના કરી દે. મોટા મોટા બાદશાહોના ઘરેથી રિશ્તો આવે, હુઝુર મના કરી દે. સહાબા તજસ્સુસમાં પડી ગયા અને અર્ઝ કરી, યા રસૂલલ્લાહ, સૈયદા ફાતિમા ઝહરા માટે તમે કોઈનો રિશ્તો કબૂલ નથી કરતા, તો ફાતિમા ઝહરાનો દૂલો કોણ તલાશ કરશે? મારા આકા કહેવા લાગ્યા, મારી ફાતિમા માટે મારે દૂલો તલાશ નથી કરવાનો, મારી ફાતિમાનો દૂલો તો અલ્લાહ તલાશ કરવાનો છે.
અલ્લાહ તલાશ કરશે, અલ્લાહ. હે, જ્યારે લગ્નમાં આ જિક્ર થાય બચી જવાય અને જિંદગી નેકીઓના માર્ગ ઉપર ચાલવા લાગે.
તો ગુનાહથી પણ આપણે ગીત અને સંગીતમાં પોતાના લગ્ન બરબાદ કરીએ છીએ.
સાહેબો, મૌલા અલી શેર ખુદા અને સૈયદા ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની જિંદગી આપણા માટે આઈડિયલ છે,
નમૂનો છે. અને આપણા બધાય ઉપર લાઝિમ છે કે જ્યારે પણ લગ્નનો મોકો આવે તો આપણે
પોતાની શાદીને ગુનાહોની અંદર ન સજાવીએ તો નબીઓ અને વલીઓની વાતોથી સજાવીએ,
સજાવીએ. સજાવીએ તો અહલે બૈત
પાકની વાતો અને જિક્રથી સજાવીએ.
અગર આવી રીતના શાદી થશે,
તમારી જિંદગીની અંદર ખુશીઓ લઈ આવશે,
તમારી જિંદગીની અંદર ફાયદો લઈ આવશે. પણ આજે લગ્નની અંદર
ઓલિયાનું જિક્ર નથી થતું,
અંબિયાનું જિક્ર નથી થતું અને
ગીત સંગીતની મહેફિલ થાય અને ગીત સંગીતની અંદર માણસનું દિલ
ગુનાહ તરફ લલચાય
અને ગુનાહ
સમાજની અંદર ખૂબ જરૂરત છે કે લગ્નમાં આવવા વાળી દરેક દીકરીને
એ સમજાવવામાં આવે કે બેટા, તારાથી અગર કોઈ નિસ્વાર્થ મોહબ્બત કરે છે તો ખાલી તારા મા બાપ મોહબ્બત કરે છે.
અલ્લાહના ઇજ્જત અને જલાલની કસમ, અમારા સૈયદ સાહેબના લગ્ન છે. એક શરઈ મસલો પણ બતાવતો ચાલુ.
સાહેબો, જ્યાર સુધી લગ્ન
ન થાય દીકરીના બધી જિમ્મેદારી
મા બાપની છે, ભાઈઓની છે,
અને લગ્ન થઈ જાય પછી હસબન્ડની છે, ઘરવાળાની છે. પણ મા બાપ કેટલી મોહબ્બત કરે છે પોતાની દીકરીથી, કેટલી.
સાહેબો, 1-2 વર્ષ આપણે બકરીનો બચ્ચો ઘરે રાખ્યો હોય ને,
ઈ પણ કોઈને ના દઈએ,
પણ દીકરીની ખુશી માટે 20 વર્ષ સાથે રહ્યા બાદ પણ મા બાપ એને પારકા ઘરે મોકલવા તૈયાર છે. કેમ? કેમ કે એમાં દીકરીની ખુશી છે, એનામાં દીકરીની જિંદગી છે.
એટલું દિલ ઉપર પથ્થર મૂકી અને સસરાલ રવાના કરી દઈએ દીકરીને.
કેટલું મુશ્કેલ છે, કદી વિચારજો. અને પછી જ્યારે દીકરીના ખુશીના દિવસો આવે અને દીકરી માં બનવાની હોય ને, તો અમે એવા ગરીબ બાપને પણ જોયા છે કે એ દીકરીના સસરાલમાં જઈને કહીએ
કે ભલે હવે અમારી જિમ્મેદારી ન હોય, પણ દીકરી તો અમારી છે, લખ્ત જીગર તો અમારી છે, નૂરે નજર તો અમારી છે.
અમે દીકરીના ભારી દિવસો છે એટલે
ઘરે લઈ જઈએ,
એને સારું સારું ખવડાવશું, એની સેવા કરશું, એનું ધ્યાન ઈ બાપ જેણે વર્ષો સુધી શુદ્ધ દેશી ઘી ના ખાધું હોય ને, જ્યારે દીકરી એના ઘરે આવે ને તો પૈસા ના હોય તો ગામમાંથી ઉધાર લઈ આવે ઈ બાપ, પણ પોતાની દીકરીને સાચું ઘી ખવડાવે, દેશી ઘી અને સારું સારું ખવડાવે.
રાખશું. બતાવો
મારી બહેનો, આવી નિસ્વાર્થ મોહબ્બત તમારા મા બાપ સિવાય તમારાથી કોણ કરવાનો છે?